અને બે હજાર પાંચથી તો કરી જ છે.
રૂપિયા નહીં બની ગયા.
વાત કરી.
એ
હા ભણાય જ ને.
હા.
સ્વીકારવું પડે આઈને એને.
પેલી એની ભૂલ સ્વીકારે અને પછી કોઈ આપણે સબૂતો ભલે નીકળે ચાલે બાકી ભૂલ તો પેલા સ્વીકારવી પડે. હા.
ચબૂતરો આપણા પૈસાનો બનાવી દેતો એમાં કોઈ નવાઈની વસ્તુ
તો પછી તો એમ છે.
બસ
છે નહીં.
હા.
બરોબર?
ભૂલ સ્વીકારી લે પેલા.
પેલા ભૂલ સ્વીકારી જાય જાહેરમાં આવીને ભૂલ સ્વીકારવી જોઈએ. બરાબર?
જવાબ તો આલવો પડે ને ડોક્ટર ને ખુદને. ડોક્ટર જવાબ આલવા માટે તૈયાર નથી.
હવે એમને આપણે ડોક્ટર
ભૂલ હોય તો સ્વીકારી લે ભાઈ અમારે પશુ રૂપિયા નથી જોઈતા કે એની જોડે.
આપણે શું કરાવવું જોઈએ ડોક્ટરને
બરાબર? માફી માંગી લે આઈ. બસ બીજું કશું જ જોઈતું નથી.
મારી ભૂલ થઈ ગઈ
કે મારી ભૂલ થઈ ગઈ એવું કહી દે બીજી કોઈ વાત કરવાની જરૂર નથી.
જગદીશ ઉતારા મને કીધું હે કે તમે આવો હું કે તમે કોઈ કરાવો આપણે જો સાહેબ માનતા હોય તો. શું કરાવો કહો
પણ એ ડોક્ટર અહીંયા આવવા તૈયાર નથી.
ડોક્ટર બહાર આવીને ખાલી એટલું કહી દે કે મારી ભૂલના
અહીંયા આવે તો એની ભૂલ એમની
મારી ભૂલના
કારણે આ
એમની ભૂલ છે એટલે તો આવતા જ નથી ને બોસ.
કારણે છે બસ રૂપિયા જોઈતા નથી.
કાકા એમની ભૂલ ના હોય તો ના આવી શકે અહીંયા?
આપણે બોલાવાય નહીં
હા તો બોલાવો ને અહીંયા.
હા તો અહીંયા બોલાવો ને અહીંયા વાત કરાવડાવો ને.
બોલાવો બોલાવો અહીંયા. એમની ભૂલ છે એમની ભૂલ છે એટલે નથી આવતા એરિયા જો એમની ભૂલ ના હોય તો આવી શકે સાહેબ.
પણ પછી અંદર કે થોડી કાપવી પડશે. એ રોટલી બંધ થતું નહીં. ગાડીઓ નસવા ડાયરેક્ટ
અને બેદરકારી તો કરી જ છે.
છે ને?
રૂપિયા નહીં બની ગયા.
વાત કરી.
એ
હા ભણાય જ ને.
હા.
સ્વીકારવું પડે આઈને એને.
પેલી એની ભૂલ સ્વીકારે અને પછી કોઈ આપણે સબૂતો ભલે નીકળે ચાલે બાકી ભૂલ તો પેલા સ્વીકારવી પડે. હા.
ચબૂતરો આપણા પૈસાનો બનાવી દેતો એમાં કોઈ નવાઈની વસ્તુ
તો પછી તો એમ છે.
બસ
છે નહીં.
હા.
બરોબર?
ભૂલ સ્વીકારી લે પેલા.
પેલા ભૂલ સ્વીકારી જાય જાહેરમાં આવીને ભૂલ સ્વીકારવી જોઈએ. બરાબર?
જવાબ તો આલવો પડે ને ડોક્ટર ને ખુદને. ડોક્ટર જવાબ આલવા માટે તૈયાર નથી.
હવે એમને આપણે ડોક્ટર
ભૂલ હોય તો સ્વીકારી લે ભાઈ અમારે પશુ રૂપિયા નથી જોઈતા કે એની જોડે.
આપણે શું કરાવવું જોઈએ ડોક્ટરને
બરાબર? માફી માંગી લે આઈ. બસ બીજું કશું જ જોઈતું નથી.
મારી ભૂલ થઈ ગઈ
કે મારી ભૂલ થઈ ગઈ એવું કહી દે બીજી કોઈ વાત કરવાની જરૂર નથી.
જગદીશ ઉતારા મને કીધું હે કે તમે આવો હું કે તમે કોઈ કરાવો આપણે જો સાહેબ માનતા હોય તો. શું કરાવો કહો.
પણ એ ડોક્ટર અહીંયા આવવા તૈયાર નથી.
ડોક્ટર બહાર આવીને ખાલી એટલું કહી દે કે મારી ભૂલના
અહીંયા આવે તો એની ભૂલ એમની.